ઉપલેટા મામલતદાર દ્વારા આગેવાનો સાથે અમાનવીય વર્તન કરતા હોય તેમની સામે પગલાં લેવા ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા મામલતદાર ઓફિસ સામે ધરણા કરી મામલતદાર મારફત જ આ આવેદનપત્ર ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો બેઠાંગ ધરણાં પર ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા કોંગ્રેસના કાર્યકરો સાથે ભેદભાવ રાખતા હોવાના આક્ષેપ નિખિલ મહેતા દ્વારા કચેરીના કામ અર્થે જતા કોંગ્રેસના કાર્યકરોને આગેવાનોને કલાકો સુધી બેસાડી રાખવા માંગાવે છે ઉપલેટા મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું કે તે લોકોને દસ મી પંદર મિનિટ બેસાડવા માંગાવ્યા હતા પરંતુ બોલાવવા ગયા તે પહેલાં તો જે ચાલ્યા ગયા રિપોર્ટ સરફરાજ કોડી મારા ગામ નું તળાવ તૂટી ગયેલ એ સંદર્ભે રજુઆત કરવા આવેલ અને મામલતદારશ્રી મને પટાળાવાળા એ કીધું કે ચિઠ્ઠી લખા વગર મામલતદારશ્રીને મળતું નથી એટલે મેં ચીઠી લખીને મામલતદારશ્રીને મોહ લે અને મામલતદાર શ્રીએ મને એક કલાક બહાર બેસાડી રાખેલ અને મને બોલાવેલ નહીં પછી હું કાથરોટા ચાલ્યો ગયો અને મારા ગ્રામજનોને વાત કરી કે હું આપણા ગામનો તળાવ તૂટી ગયો એ બાબતે હું મામલતદારાશ્રીને રજૂઆત કરવા ગયો હતો પણ મામલતદાર શ્રીએ મને બોલાવેલો નથી એટલે ગ્રામજનોએ મને એવું કીધેલ કે કઈ વાંધો નહીં તો આપણે ધરણા ઉપર બેસવું હશે એટલે પછી સોશિયલ મીડિયામાં અમે બધે આપ્યું અને તે સતાય મામલતદાર શ્રી નું પેટમાંથી પાણી ન હેલું એટલા માટે અમે કોંગ્રેસ ને સાથે રાખી અને ગ્રામ ગ્રામજનો ને આખા તાલુકાના માણસો થકી કોંગ્રેસ દ્વારા ધરણા નો કાર્યક્રમ આજ રોજ છે અમારી માંગણે મારા ગામ નો તળાવ ઓગણીસ સાથે જે ઓગણીસ વરસાદ થયેલ હતો એમાં તૂટી ગયેલ હતું એ તળાવ બનાવવાની માંગણી છે અમારે કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઉપલેટા તાલુકાના મામલતદાર તરીકે મહેતા એક મહિના પહેલા ચાર પછી ક્યાંક ક્યાંક ને વિવાદમાં છે અને આ વિવાદની ફરિયાદો કોંગ્રેસ પાસે છેલ્લા એક મહિના ત્યાં એક કે બીજા રૂપિયા અમારી પાસે આવતી હતી પહેલી ફરિયાદ એ આવી કે મામલતદારે આવતા વેતા જળબે સલાક જે વિસ્તારમાંથી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે મોજ નદી અને ભાદર આમાંથી ખનીજ ચોરી થતી હતી આ ભાઈ આવીને સ્થિતિ બંધ કરાવી દીધી આ તાલુકાના એક એક આગેવાનો ભાજપના કોંગ્રેસના આગેવાનો સામ્યવાદી આગેવાનો એ અવારનવાર રજૂઆત કરી છતાં પણ રેતી ચોરી બંધ નતી થતી પણ આને આવી અને એક જ મહિના એક જ અઠવાડિયામાં રેતી ચોરી સદંતર બંધ કરાવી દીધી અને જેવું ગોઠવાઈ ગયું એટલે આ રેતી ચોરી તે સ્થિતિમાં પાછી ચાલુ થઈ ગઈ આ ફરિયાદો અમારી પાસે અવારનવાર આવે છે કે આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે અમે આ અંગે એસીબી પણ અરજી કરવાના છે અને એસીબી ને પણ ફરિયાદ કે આની તપાસ થવી જોઈએ હું તો ન્યા સુધી કઉ છું મારી પાસે ન્યા સુધી ના સમાચાર છે કે આજે પૈસા આવે છે જમા અને છે અને ભાઈ પૈસા લઈ આવે છે આટલા સમાચાર મારી પાસે છે અને આ અંગેની વિગતવાર અમે માં ફરિયાદ કરવાના છે બીજી વાત કે અધિકારી સહી વલણ અપનાવે છે ચાર પાંચ દિવસ પહેલા સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણ ના સંતો એમને મળવા આવ્યા ત્યારે સંતો કીધું હું આ તાલુકાનો રાજા છો મારું ઈચ્છા પડે કરો તું રાજા નથી આ પ્રજાનો નોકર છે અને પ્રજાના પૈસાથી તારું ભેટ ભરાય છે આ રીતે અધિકાર શાહી રાખવી વ્યાજબી નથી તો અમારી પાસે આવી વાતો આવતી તે દરમિયાન અમારા આગેવાન રામશીભાઈ વામરોટે એને રજૂઆત કરવા આવ્યા એમને મુલાકાત નો આપી અને એમની સાથે એમને બેસાડી રાખ્યા એક કલાક આ ફરિયાદો પણ અમારી પાસે આવતા અમારા જે ધરણા કરવા પડ્યા છે આજે અમે કોંગ્રેસના ના ઉપલેટા તાલુકા અને શહેર ના સાથે ધરણા ઉપર બેઠા છે ધરણા બાદ અમે આવેદન પત્ર આપવાના છે અને આવેદન પત્રમાં મામલતદાર પોતાની ફરજ માં બેદરકારી છે અને લોકો સાથે અમાનવી અને અધિકારશાહી વલણ અપનાવે છે એનો એની સામે પગલા લેવા માટે માંગણી કરનાર છીએ પછી મને તો કોઈ ખ્યાલ નહોતો પણ પછી તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે અને મેં ચીઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ તો એમાં એમણે રાયસીભાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબત આટલું જ લખેલું હતું દસથી બાર મિનિટ જ રાહ જોવી પડી છે કોઈ કલાક બેસાડ્યા નથી અને દસથી બાર મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં એ વ્યક્તિ મને મળ્યા જ નથી મારી આરે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે ટોછળું વર્તન કર્યું અમાનવીય વર્તન કર્યું તો મને મળ્યા જ નથી મારી સાથે કોઈ પ્રકારની વાતચીત જ નથી થઈ તો તોછડા વર્તનનો કે અમાનવીય વર્તનનો કોઈ સવાલ આવતો નથી